તો આ તરફ પાંડેસરાથી અલથાણ જતા રિક્ષા ચાલકોનો હોબાળો સામે આવ્યો છે. અમુક રિક્ષા ચાલકો રિક્ષા ચાલકોને હેરાનગતિ કરી રહ્યા છે. રિક્ષા ચાલકોની બબાલમાં પેસેન્જર હેરાન થઈ રહ્યું છે. અમુક રિક્ષા ચાલકોની દાદાગીરી સામે આવી છે, જ્યાં પેસેન્જર ભરેલી રિક્ષાઓને ખાલી કરાવી રહ્યા છે.
સુરતમાં રિક્ષા ચાલકોની મનમાની સામે આવી છે. અલથાણ બ્રિજ પાસે રિક્ષા ચાલકો ભાડું વધારવા માટે વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન અન્ય જગ્યાએથી પેસેન્જર બેસાડી ત્યાંથી પસાર થતા રિક્ષા ચાલકોને વિરોધ કરી રહેલા રિક્ષા ચાલકોએ અટકાવ્યા હતા અને પેસેન્જરને અધવચ્ચે ઉતારી દેતા હતા, જેના કારણે કામ ધંધે જતા લોકો અટવાયા હતા. આ સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમજાવટ બાદ મામલો થાળ પડ્યો હતો. સુરતમાં નોકરી ધંધે જવા માટે મોટા ભાગના લોકો બસ અથવા તો રિક્ષાનો સહારો લે છે. ઘરથી નજીકની જગ્યાઓ પર પહોંચવા માટે રિક્ષાઓમાં રાહદારીઓ મુસાફરી કરે છે, ત્યારે રિક્ષા ચાલકોની મનમાની અવારનવાર સામે આવી રહી છે. થોડા સમય પહેલા જ રિક્ષા ચાલકોએ ભાડામાં વધારો કર્યો હતો, ત્યારે ફરી એક વખત ભાડામાં વધારો કરવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. આજે સુરતના અલથાણ બ્રિજ પાસે રિક્ષા ચાલકોએ યુનિયન બનાવી વિરોધ કર્યો હતો. આ દરમિયાન આ બ્રિજ પાસેથી પસાર થતા અન્ય રિક્ષા ચાલકોએ જેઓની રિક્ષામાં પેસેન્જર બેસેલા હતા તે તમામ પેસેન્જરને પોતાના સ્થળની જગ્યાએ અહીં અડધા રસ્તે ઉતારી દેવાતા પેસેન્જર હેરાન થયા હતા. કામ ધંધે જતી મહિલાઓ રિક્ષા ચાલકોને મનમાની સામે અટવાઈ ગઈ હતી, જેથી તેઓએ આક્રોશ ઠાલવ્યો હતો.
हम वेसू जा रहे थे, वेसू से कॉलोनी से बैठे, वेसू में हर रोज कॉलोनी से चार पाँच दिन से परेशान कर रहे हैं, ऑटो से नीचे उतार रहे हैं। अगर इन लोग को भाड़ा बढ़ाना है तो मीडिया में डालो, पेपर में दो। ऐसे बीच रास्ते में लेडीज लोग को परेशान करने की इन लोग की इजाजत नहीं है। हम लोग भी ड्यूटी जाते हैं, हमको भी सामने वाले से बहुत डांट खानी पड़ती है।
डायरेक्ट रिक्शा पकड़ के उतारते पैसेंजर को पकड़ पकड़ के कि आप लोग उतरिए, भाड़ा बढ़ गया। ये कोई तरीका नहीं होता है। सब लोग अपने काम पे जाते रहते सुबह और किसी का सब फालतू टाइम नहीं होता है। कुछ भी गुंडागर्दी ऐसी चलती नहीं है। पुलिस के होते हुए भी ये लोग ऐसे काम करते हैं। आप ही बताइए भैया, ऐसा कोई करता है क्या? और उल्टा ये बोलते हैं कि पंद्रह रुपए की जगह बीस रुपए का मानते हैं, चलिए, लेकिन कोई सबूत है आपके पास? जब पुलिस में फरियाद डालते हैं हम तो पुलिस तो हमको सबूत ही मांगती है ना।
अगर आज एक लेडीज नहीं करेंगे, इतनी सारी लेडीज को परेशानी हो रही है।
अभी इनको क्या सबूत देंगे हम? तो इनको भी तो कुछ नॉलेज होना चाहिए किसी चीज का।
આ ઉપરાંત આ રિક્ષા ચાલકો જે અન્ય જગ્યાએથી પેસેન્જર બેસાડી અહીંથી પસાર થાય છે તેમને પણ દાદાગીરી કરી પેસેન્જરને ઉતારવા ધમકી આપતા હતા. જોકે આખા મામલામાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મધ્યસ્થી કરી મામલો થાળ પાડ્યો હતો. ત્યારે હવે જોવું એ રહ્યું કે રિક્ષા ચાલકો પોતાની મનમાની ચલાવે છે કે પછી ભાડામાં કોઈ પણ જાણ વગર વધારો કરે છે.